Great great.
Great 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 ત્રણ વાર. હા, હમ
પોતાના સિવાય કોણ આવું પ્રકાશ છે?
મોડું થાય છે, મોડું થાય.
નથી થતું, નથી થતું.
It is never too late. હજી મોડું થયું નથી. જો કેવો કેવો ચાન્સ લીધો, કેવી સર્વાંતરની પ્રેરણાથી આજે હું લાભ લઉં, એટલે આખા પરમાત્માનો લાભ આવી ગયો. બોતેર બોતેર પર પ્રશ્નનો ઉત્તર કેવળ પરમાત્મા રહેલા છે.
આમ જ્યારે એક અણુમાં પણ ભ્રમથી નિમેષ, કલ્પ, પર્વત, પાણીનું પૂર તથા કરોડો યોજન રહેલ છે ત્યારે તેમાં એકપણું તથા દ્વૈતપણું કેમ ઘટે? સ્વપ્નમાં જેવી રીતે એક ક્ષણમાં સત્ય તથા અસત્યનો અનુભવ થાય છે તેવી રીતે મેં પ્રથમ આવી રીતે કરેલું છે એવી બુદ્ધિનો ઉદય થાય છે. માણસને દુઃખના વખતમાં થોડો કાળ લાંબો થઈ પડે છે તથા સુખના વખતમાં લાંબો કાળ પણ થોડો લાગે છે. હરિશ્ચંદ્ર રાજાને દુઃખના વખતમાં એક રાત્રિમાં બાર વર્ષનો અનુભવ થયો હતો. સુવર્ણમાંથી કડા તથા કુંડળ થાય છે તેમ માણસના અંતઃકરણમાં સાચો અથવા ખોટો જેવો નિશ્ચય થાય છે તેવો ચૈતન્યમાં પ્રકાશ પામે છે, પણ ખરું જોતાં નિમેષ પણ નથી, કલ્પ પણ નથી, દૂર પણ નથી, તેમ અદૂર પણ નથી, માત્ર અન્ય વસ્તુની પેઠે ચિત્ત અણુની પ્રતિભા રહેલી છે. પ્રકાશ તથા અંધકાર, દૂર તથા અદૂર અને ક્ષણ તથા કલ્પ એ સર્વ ચૈતન્યરૂપ છે, માટે તેમાં કાંઈ પણ ભેદ નથી. એકત્રીસ. ચૈતન્યરૂપી અણુ ઇન્દ્રિયોના સારરૂપ છે માટે તે પ્રત્યક્ષ છે અને ઇન્દ્રિયો તેને પહોંચતી નથી માટે તે અપ્રત્યક્ષ છે.
ફરીથી
તે ચૈતન્યરૂપી અણુ ઇન્દ્રિયોના સારરૂપ છે માટે તે પ્રત્યક્ષ છે અને ઇન્દ્રિયો તેને પહોંચતી નથી માટે તે અપ્રત્યક્ષ છે. તેમજ પ્રત્યક્ષ, અનુમાન, ઉપમાન તથા શબ્દ એ ચાર પ્રમાણથી ચિત્ત અણુમાં દ્રશ્યપણાનો ઉદય થાય છે માટે તે પ્રત્યક્ષ.
કાંઈ કાંઈ નથી એવી જે અનેકપણા રૂપ, કાંઈ નથી એવી અનેકપણા રૂપ કલ્પના ઉપાધિ કાંઈ નથી, અને એની સાથે હું પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું, એમાં એ કાંઈ નથી એવી અનેકપણા રૂપ કલ્પના ઉપાધિને કાંઈ ન જોડે એટલે કાંઈ થતું નથી, અને જોડે તો થવાનો પાર નથી.
હમ એ સાંભળે છે. ચલો
તેમજ હા તેમજ પ્રત્યક્ષ, અનુમાન, ઉપમાન તથા શબ્દ એ ચાર પ્રમાણથી ચિત્ત અણુમાં દ્રશ્યપણાનો ઉદય થાય છે, માટે તે પ્રત્યક્ષ છે. જ્યાં સુધી સુવર્ણમાં કડા તથા કુંડળનું સંવેદન છે ત્યાં સુધી તેમાં સુવર્ણપણું નથી, તેમજ જ્યાં સુધી દ્રશ્યપણું છે ત્યાં સુધી વાસ્તવિક રીતે ચૈતન્યનું એકરસપણું નથી. જેમ કડા તથા કુંડળપણાની બુદ્ધિ મટી જાય છે ત્યારે તે કેવળ સુવર્ણ છે, તેમજ જ્યારે દ્રશ્યપણાની બુદ્ધિ મટી જાય છે ત્યાર પછી કેવળ નિર્મળ તથા શુદ્ધ પરબ્રહ્મ જ દેખાય છે. વળી ચૈતન્યરૂપી અણુ સર્વરૂપ છે, માટે તે સદરૂપ છે તથા દુર્લક્ષ્ય હોવાને લીધે તે અસતરૂપ પણ છે. બત્રીસ. ચિત્ત અણુમાં ચૈતન્ય ધર્મ હોવાથી તે ચૈતન્યરૂપ છે, પણ ચેત્યપણાના અભાવથી તે અચેતનરૂપ પણ છે. જેનો આત્મા ચિત્તનો ચમત્કાર માત્ર છે તે ચિત્તની પ્રતિભારૂપ છે અને જે પવનથી હાલતા વૃક્ષ જેવું અત્યંત અસત છે તે આ જગતમાં ચિત્ત અને ચૈત્યરૂપ દ્વૈત જગતની કલ્પના જ ક્યાંથી હોય? જે પ્રમાણે ઘાટો તડકો મૃગતૃષ્ણાની નદી રૂપે જણાય છે તેવી રીતે એક અદ્વૈત ચૈતન્ય ચૈતન્યના પ્રતિભાસથી જગત રૂપે જણાય છે. સૂર્યના કિરણથી આકાશમાં સૂક્ષ્મ પદાર્થ જોવામાં આવે છે, તેમાં અસ્થિતા તથા નાસ્તિતા એ બંને રહેલ છે. તેવી રીતે કલ્પના આદિથી જગતની અસ્થિતા તથા નાસ્તિતા છે. જેમ માયાને લીધે સૂર્યના કિરણવાળા આકાશમાં સુવર્ણ જોવામાં આવે છે, તેમ માયાને લીધે આ જગત જોવામાં આવે તો તેમાં બેની ચિત્ત અથવા ચૈત્યની કલ્પના જ કેમ જ ઘટે? સ્વપ્નમાં નગરનો તથા જાગ્રતમાં ગંધર્વ નગરનો આકાર નથી, તે છતાં તેનો આકાર જોવામાં આવે છે. તે સત પણ નથી તેમ અસત પણ નથી. તે જ પ્રમાણે દીર્ઘકાળના ભ્રમથી આ જગત જણાય છે એમ જાણો. આ પ્રમાણે જ્ઞાન થવાથી તથા નિર્મળ અભ્યાસ થવાથી જ્ઞાનવાન માણસોને સંસારમાં જન્મ મરણ થતા નથી.
ફરીથી
આ પ્રમાણે જ્ઞાન હા ઉપર સ્વપ્નમાં નગરનો તથા જાગ્રતમાં ગંધર્વ નગરનો આકાર નથી, તે છતાં તેનો આકાર જોવામાં આવે છે.
એની ઉપરથી.
તે સત પણ નથી તેમ અસત પણ નથી. તે જ પ્રમાણે દીર્ઘકાળના ભ્રમથી આ જગત જણાય છે એમ જાણો. આ પ્રમાણે જ્ઞાન થવાથી તથા નિર્મળ અભ્યાસ થવાથી જ્ઞાનવાન માણસોને સંસારમાં જન્મ મરણ થતા નથી.
<laughs> પાંચ, પાંચ ને તુર્યાતીત.
પાંચ.
સત ચિત
એ
તુર્ય તુર્યાતીત.
એમની જ પાછળ, એ જ સરસ્વતીની પાછળ.
સત ચિત, હા, પાંચ એટલે પાંચ કરે ને.
પાંચ.
સત ચિત આનંદ તુર્ય તુર્યાતીત. હમ
હમ. આ પ્રમાણે જ્ઞાન થવાથી તથા નિર્મળ અભ્યાસ થવાથી જ્ઞાનવાન માણસોને સંસારમાં જન્મ મરણ થતા નથી. ભીંત, આકાશ તથા આકાશમય આકાશમાં દેખાવા માત્ર ભેદ છે, પણ વસ્તુતઃ ભેદ નથી.
ફરીથી
ભીંત, આકાશ તથા આકાશમય આકાશ.
શું શું પેલો શબ્દ શું છે?
ભીંત, આકાશ તથા આકાશમય આકાશ.
ભીત, ભીત, દિવાલ.
ભીંત, હમ દિવાલ.
હા, ભીત.
ભીંત, આકાશ તથા આકાશમય આકાશ દેખાવ માત્ર છે, દેખાવ માત્ર ભેદ છે, પણ વસ્તુતઃ ભેદ નથી.
હમ હમ
માટે ખડના તુંબડાથી માંડીને બ્રહ્મલોક સુધી જે એક વસ્તુ સત્ય છે તે જ સત્ય છે.
<laughs> આગળ.
ચિદાકાશમાં પ્રતિભાસથી ભેદ જણાય છે અને પ્રભાના પિંડની પેઠે તેની અનિર્વચનીય પ્રભા છે. તેત્રીસ. જુદાપણાના સંસ્કારવાળી બુદ્ધિના ચમત્કારથી
પાંચ. ચાલો, એ આનંદ કરે છે, આનંદ કરે છે.
હા.
ચાલો, બધાને આનંદ મંગળ થાય.
તેત્રીસ. જુદાપણાના સંસ્કારવાળી બુદ્ધિના ચમત્કારથી બુદ્ધિને જુદાપણું જણાય છે, પણ વસ્તુતઃ જુદાપણું નથી.
હમ
આત્મપ્રકાશ સર્વાત્મક છે અને વૃક્ષમાં જેમ બીજ છે તેમ તે છે. ચોત્રીસ. બીજ તથા તેની અંદર રહેલું વૃક્ષપણું જેમ જુદું છે તથા નથી, અને જેમ બીજમાં વૃક્ષ રહેલું છે તેમ બ્રહ્મને વિશે આકાશકોશની પેઠે નિરંતર જગત રહેલું છે. જેવી રીતે બીજમાં વૃક્ષપણું છે અને તે આકાશરૂપ છે, તેવી રીતે બ્રહ્મમાં જગત રહ્યું છે અને તે સાક્ષીપણાથી ચૈતન્યરૂપ છે.
હમ હમ હમ
એ પ્રમાણે સર્વ ઠેકાણે બ્રહ્મની સત્તા રહી છે, બીજી કોઈ પણ કળા નથી. તે બ્રહ્મસત્તા શાંત, અજ અને એક છે. તે આદિ મધ્ય તથા અંતથી રહિત છે. મુમુક્ષુ પુરુષો તે બ્રહ્મને માયાનો નિરાસ કરીને શોધે છે. તે એકતા ગુણે કરીને પણ શૂન્ય છે. તે માયા સંબંધથી રહિત છે, ચૈતન્ય રૂપ છે, સર્વત્ર વ્યાપક છે અને પરમાર્થ સ્વરૂપે કરીને રહે છે.
શ્રી યોગવાસિષ્ઠ મહારામાયણમાં ઉત્પત્તિ પ્રકરણનો પ્રશ્ન ભેદન નામનો સર્ગ એંશીમો સમાપ્ત.
આટલું જ. હા, ચાલો.
રાજા જવાબ આપશે.
હા, સાંજે સાંજે મામા પ્રભુ લાભ લેશે. પ્રસાદ આપી દો. આમ તો બધું આવી જ જાય છે ને, બધા આટલા પ્રશ્નોમાં બોતેર પ્રશ્નના ઉત્તર આવી જ જાય છે ને.